વચ્ચે પહોંચી ગયા છે. તો પ્રજા પણ પોતાના કામ કઢાવવા માટે રાજનેતાઓ અને તંત્રને ચીમકીઓ આપવા લાગી છે, કારણ કે આમ પણ નેતાઓ જીતી ગયા પછી 5 વર્ષ પછી જ દેખાય છે. ત્યારે આણંદ શહેરમાં ચૂંટણી બહિષ્કારના Posters લાગતા ચૂંટણી કમિશન દોડતું થઈ ગયું છે. પોતાની પડતર માંગણીઓનું સમાધાન નહીં થાય તો વોટ નહીં આપવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે શું છે સ્થાનિકોની આ માંગ, જુઓ અહેવાલમાં.
જો કામ નહીં તો વોટ નહીં. પહેલા કામ કરો પછી જ વોટ મળશે. બ્રિજની લંબાઈ ઓછી કરવા લોકોની માંગ. સ્થાનિકોએ લગાવી દીધા ચૂંટણી બહિષ્કારના બોર્ડ. ચૂંટણી આવે છે તો અનેક જગ્યાએ તમને આવા બોર્ડ જોવા મળી જશે, કારણ કે ચૂંટણી પતી ગયા પછી જનતાનું કોઈ સાંભળતું નથી. ત્યારે જનતાને જે મત આપવાનું જે હથિયાર મળ્યું છે તેનો કેવી રીતે ઉપયોગ કરવો તે જનતા સારી રીતે જાણે છે. તેથી જ પોતાનું કામ કઢાવવા માટે જનતાએ આવા બોર્ડ લગાવી તંત્રને દોડતું કરી દીધું છે. ચૂંટણી બહિષ્કારના આ બોર્ડ આણંદને વઘાસીથી જોડતા માર્ગ પર રેલવે ફાટક પર ઓવરબ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ બ્રિજની લંબાઈ અને પહોળાઈ વધારે હોવાથી અનેક મકાનો તથા નજીકમાં આવેલું કૈલાસનાથ મહાદેવનું મંદિર કપાતમાં જઈ રહ્યું છે. તેના જ કારણે લોકોએ બ્રિજની લંબાઈ પહોળાઈ ઓછી કરવા માંગ કરી છે. જો પોતાની માંગ ન સંતોષાય તો વોટ નહીં આપવાની ચીમકી ઉચ્ચારી છે.
હવે આ લંબાઈ જે છે આશરે 1.5 કિલોમીટર જેટલી છે બ્રિજની. બંને બાજુ 700 700 આશરે બ્રિજની લંબાઈ છે, 700 700 મીટર બંને બાજુ, અને બ્રિજ વચ્ચેનો જે રેલવેનો છે 60 મીટર છે. અમારી માંગ એવી છે કે બ્રિજ ઓછામાં ઓછો ટૂંકો થાય, આશરે 400 મીટર જેવો, અને જે બંને બાજુ રોડની જે 5.5 મીટરની પહોળાઈ છે એ અમને 3.75 મીટર કરી આપવામાં આવે બંને બાજુ સાઈડમાં, એટલે કે આજુબાજુના રહેણાંકના કોઈનું મકાન ના તૂટે.
અમારું મંદિર પૂરેપૂરું કપાતમાં આવે છે. પહેલાંય કપાત કર્યું અને પછી માર્કિંગ કરી ગયા અને પછી હજુ ફરી 9 ફૂટ કાપવામાં આવે છે. તો ધાર્મિકની લાગણી દુભાઈ છે અને એને હવે એ કરીને બધા લોકોને તકલીફ પડે એવી છે. મંદિરની પૂરેપૂરું મંદિર કપાઈ જાય છે. તો તમે જે કંઈ કરો તો કપાતમાં ના આવે તો એનું કરો, નહીં પછી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
બ્રિજની લંબાઈ પહોળાઈ ઘટાડવા માટે સ્થાનિકો અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્રએ કોઈ ધ્યાન ન આપ્યું. તંત્રએ હકારાત્મક ઉકેલ લાવવા માટે કોઈ જ કામ ન કર્યું. તેથી જ સ્થાનિકોએ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે.
અમારા બ્રિજની પહોળાઈ જે વધારે પડતી લીધી છે ને એની માટે.
શું થઈ રહ્યું છે પહોળાઈના કારણે?
પહોળાઈના કારણે અમારે ફરી પાછું કપાતમાં જાય છે અમારી જમીન.
શું માંગણી છે તમારી?
એટલે અમારે આ પહોળાઈ થોડી ઓછી થવી જોઈએ બ્રિજની.
તો પહોળાઈ ઓછી નહીં થાય તો શું કરશો?
તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
મારા બહિષ્કારનો મુદ્દો એ છે કે બ્રિજની લંબાઈ ઘટાડે અને બંને બાજુ પહોળાઈ થોડી ઘટાડે, જેથી કરીને આજુબાજુના વિસ્તારોના જે મકાન દુકાનો કપાય છે એ ઓછા કપાય. બસ મારી માગણી એ જ છે, બીજું કંઈ નહીં. માગણી નહીં સ્વીકારે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, વોટ નહીં આપીએ આ વિસ્તારના એરિયાના કોઈ પણ.
ચૂંટણી બહિષ્કારની સાથે પોતાની ધાર્મિક લાગણી દુભાઈ રહી હોવાનું પણ બોર્ડ લગાવવામાં આવ્યા છે અને એવું કહેવામાં આવ્યું છે કે મંદિર તૂટશે તો ભક્તો ચૂંટણીમાં જવાબ આપશે તેવું લખાણ લખવામાં આવ્યું છે.
લંબાઈ, આ બ્રિજની લંબાઈ થોડી ઘટાડવાની છે અને આ બાજુ અમારે થોડું દુકાનમાં જાય છે આમ, એટલે થોડી જો આ પોરે જ ગણાય ને, એ પોરે ઓછી થાય તો સારું એમ, બરાબર. ત્યારે આ ચૂંટણીનો બહિષ્કાર બે બાજુ કરે આ લોકોએ, બરાબર છે. કૈલાસ ફાર્મ મંદિર ખરું, એમાં કંઈક જે ભગવાનની પેલી મૂર્તિ છે એમાં 9 ફૂટ અંદર કપાય છે, એટલે એ લોકોનો વિરોધ છે એમ.
આણંદની સાથે ગુજરાતના અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ આવા જ પોસ્ટર જોવા મળી રહ્યા છે. પ્રજાનું કામ ન થાય ત્યારે તેમની પાસે મતનું મોટું હથિયાર હોય છે. જો પ્રજા મતનો બહિષ્કાર કરે તો ચૂંટણી કમિશનની મોટી નિષ્ફળતા સાબિત થાય છે. ચૂંટણી જાહેર થાય ત્યારે ચૂંટણી પંચ જ સર્વે સર્વા થઈ જતું હોય છે. ત્યારે આ પ્રકારના બોર્ડને કારણે ચૂંટણી અધિકારીઓ દોડતા થઈ જાય છે. હવે જોવાનું એ રહેશે કે જનતાની આ માંગ ક્યારે સંતોષાય છે. Burhan Pathan, Zee media, Anand.
તો આ સાથે જનતાની વાત.